કૃષ્ણ કનૈયા લાલ કી જય. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો, નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. ખભે છે લાકડીને ખભે છે કામળી, ભરવાડનો ભાણેજ કહેવાયો રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો, નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. માથે છે મુગટ ને કાને છે કુંડળ, મુખ પર મોરલી વાળો રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને કાનો બતાવો રે, આ તો નંદજીનો લાલો, નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. પીળા પીતાંબરને કેસરિયા વાગા, પગે રાઠોડી મોજડી રે, મારો કુંવર કનૈયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો જશોદાનો જાયો, જશોદાનો જાયો, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલ. ગોકુળ ગામનો ગોવાળિયો કહેવાયો, ગોકુળ ગામમાં ડંકો વગાડ્યો રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો, નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલ. વૃંદા તે વનમાં રાસ રમાડ્યો, ગોપીઓને ગાડી ગેલી કીધી રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો, નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. જતીપુરામાં વાલે ગોવર્ધન ઉઠાવ્યો, ગોવર્ધન ધારી કહેવાયો રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો, નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. બરસાણા ગામથી રાધા રે આવે, રાધાજીનો સ્વામી કહેવાયો રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો, નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલ. ભક્તોને વાલો ને સંતોને વાલો, ભક્તોના રુદિયે રમતો રે, આ તો નંદજીનો લાલ.
કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. નંદજીનો લાલો, આ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. માખણ ભાવે ને મિસરી રે ભાવે, માખણ ચોર કહેવાયો રે, આ તો નંદજીનો લાલો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. નંદજીનો લાલો એ તો જશોદાનો જાયો. કોઈ મને લાલો બતાવો રે, આ તો નંદજીનો લાલો. કૃષ્ણ કનૈયા લાલ કી.